નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દરિયાના રસ્તે થતી દેશ વિરુદ્ધ પ્રવૃત્તિઓ અટકાવવા દ્વારકાના અધિક કલેક્ટરે મોટો નિર્ણય લીધો છે. કલેક્ટરે દરિયા કિનારે આવેલા એકવીસ ટાપુ ઉપર લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો છે. ત્રણ જૂન સુધી લોકો અવરજવર ન કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. દ્વારકા જિલ્લામાં કુલ ચોવીસ ટાપુ આવેલા છે, જેમાં ફક્ત બે ટાપુ પર જ માનવ વસાહત છે, જ્યારે બાવીસ ટાપુઓ પર માનવ વસાહત નથી. ત્યારે સમુદ્ર રસ્તે દેશ વિરુદ્ધ પ્રવૃત્તિઓને રોકવા માટે દ્વારકા અધિક કલેક્ટરે એકવીસ ટાપુઓ પર લોકોની અવરજવર માટે પ્રતિબંધ ફરમાવાયો છે. દેશની સુરક્ષાની દ્રષ્ટિએ નિર્જન ટાપુ પર જવા તંત્રએ રોક લગાવી છે. આ એકવીસ નિર્જન ટાપુ પર કોઈપણ વ્યક્તિ ધાર્મિક પ્રવૃત્તિના નામ પર દેશ વિરુદ્ધ પ્રવૃત્તિ હાથ ન ધરે તે બાબતની સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરાઈ છે. અત્રે જણાવીએ કે થોડા સમય અગાઉ જ સમુદ્ર વિસ્તારો પર મેગા ડિમોલિશન પણ હાથ ધરાયું હતું. ત્યારે હાલ તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસ સુધી એકવીસ ટાપુ પર અવરજવરની રોક લગાવીને તંત્રએ સુરક્ષા સઘન કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.